રાજકોટ ગેમઝોનના મૃતકો માટે બે મિનિટ મૌન પાડી ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિએ આપી શ્રદ્ધાંજલિ. ભરૂચ રેલવે સ્ટેશન સ્થિત ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમા ખાતે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા રાજકોટ ગેમઝોનમાં હૃદય દ્રવી ઉઠે એવી આગ લાગવાની ઘટનામાં જીવ ગુમાવનાર દિવંગત આત્માઓને શ્રદ્ધા સુમન શ્રદ્ધાંજલિ સમર્પિત કરવામાં આવી હતી. ગુજરાતના રાજકોટમાં ટીઆરપી ગેમઝોનમાં નિર્દોષ બાળકો સાથે આશરે ત્રીસ જેટલા લોકો અકુદરતી અગ્નિકાંડની જ્વાળામાં બળીને અકાળે મૃત્યુ પામ્યા છે. રાજકોટ ગેમઝોનના મૃતકોને ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ભરૂચ રેલવે સ્ટેશન ખાતે બાબાસાહેબ આંબેડકરની પ્રતિમા પાસે ઉપસ્થિત જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રણા, પૂર્વ જિલ્લા પ્રમુખ પરિમલ સિંહ, શહેર પ્રમુખ હરીશ પરમાર, પાલિકા વિપક્ષના નેતાઓ શમશાદ અલી સૈયદ, સલીમ અમદાવાદી, ઇબ્રાહિમ કલકલ, હેમેન્દ્ર કોઠીવાળા સહિતના આગેવાનોએ બે મિનિટનું મૌન પાડ્યું હતું. સર્જાયેલ ઘટનામાં આગેવાનોએ પોતાની સંવેદનાઓ વ્યક્ત કરી હતી.
રાજકોટ ખાતે બહુ કરુણ બનાવ બની ગયો. ત્રીસથી વધુ લોકોના મૃત્યુ થયા. કોઈ પથ્થર દિલ પણ રડી પડે એવો કરુણ બનાવ છે આ. આ માનવ સર્જિત આપત્તિમાં આ ત્રીસથી વધુ લોકોના પરિવારજનોને આ જે આપત્તિ આવી પડેલ છે એ સહન કરવાની શક્તિ કુદરત ભગવાન એમને આપે અને જેઓ મૃત્યુ પામ્યા છે એમની આત્માને ભગવાન શાંતિ આપે, એ જ ભરૂચ કોંગ્રેસ પરિવાર તરફથી અમે સૌ ભેગા મળી અને પ્રાર્થના કરી છે.